તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. અત્યારે જો અહીં બધા હમણાં માટા મારે છે. હે શું કરે?
હા, વાટકા ધોવા જાવ.
વેટકો થવા હતા?
હા, ઓલી સારું કીધું.
હા, ઠીક. શું કરો બા?
હું બેટા બાપા મૂકે આ સોડી છે તી મહેમાન આવ્યો એટલે.
કેમ? હા, એવું છે. મજા મહેમાન આવ્યા. સ્પેશિયલ આ બેન હાટું જ બનાવ્યું.
હે ભગવાન, જો મામા હાથ કરે.
હે ભવ્યા,
શું કરો મામાને કેતો?
જો
એ જે ઊભી ચાલી છે એ મૂડ નું હોય.
ઠીક, ઊંઘમાં ઊભી છે એમ ને?
આ જોવાની ભાઈ અગિયારી કરી.
હા હા, અગિયાર કરે એટલે મહેમાન આવી ગયા અમારે અહીંયા. એટલે બધા છે કે અગિયાર ની ઉપર તૈયારી હાલે છે. બીજા તો પણ બધા આવ્યા છે,
અગિયારે અગિયારે કરવા ઠેઠ બોરડી થી અહીંયા આવ્યા.
એટલે અહીંયા તો આવવું જ પડે ને, નકર ત્યાં જ આવો.
હમ તમે ફોન કરતા હતા ને બહુ.
હા
હવે પછી મેં કીધું હાલો અગિયારે કરી આવીએ.
અગિયારી
હા, બસ એમ.
હા એમ, હા એમ.
ભાઈની ઘરે કરવા ન આવે તો કોની ઘરે આવે?
તમે કઈ આંટો મારવા આવો એમ સોવાની
બાપાને ઘરે.
અમારે ટાઈમ નહીં રહેતો.
તમારે ન કરે ટાઈમ ન રે કોઈ દિવસ. તમે ક્યાંથી આવશો હવે?
હવે આવશું ટાઈમ લઈને.
ક્યાં વહેલા હેર આવજો ટાઈમ લઈને, પછી વાવણી થઈ જાય પછી પાછા તમે ન ખવડો.
હા, પછી તો અમારે કામ વધી જાય ને.
હમ એટલે જ તે ને પછી અમારથી તમને કહેવાય નહીં.
હવે વરસાદની વાટે છે, વરસાદ આવે એટલે પાછું અમારા ખેતરમાં કામ વધી જાય, પછી તો ત્યાં જવાનો ટાઈમ જ ન રહે, એવું હોય.
એટલે વરસાદ પેલા વરસાદ પેલા અમારે ઘરે આંટો મારી જતો.
હા, આવી જાવ.
જો હો બ્લોકમાં હા પાડી છે.
હા, પાકો ગુડીને એના ઘરે આપણે જવું. અત્યારે જો એવું બધું હાલે છે અહીંયા કામકાજ, બધા બેઠા છે.
હું અહીંયા બેઠી છું, અહીંયા મને લેવા આવ.
હા બોલો.
હું અહીં બેઠી એમ કહું, હું ત્રણ ચાર જમણથી આઈને અહીંયા સૌ.
ઠીક. હા, એ તો અગિયાર કરવા આવવું જ પડે
તો આ મોટા બેન પેલા હું કીધું ને અગિયાર કરવા પૂગી ગયેલી સૌ. હું તો અહીં ઓળી ઓળી સૌ, એટલે મારે તો વહેલા આવવાનું જ હોય, આવવું જ પડે ને.
ગામ. હા હા, શું બેન જ મોડ આવે ખેલે ખેલે.
અમાર સોડિયો અમાર સોડિયો મહિના દી થઈ ગયું છે બે છે
હા છે,
તે સોરી તો હોય, એ તો ભાણે ક્યું કહેવાય કા
તે અગિયારસ કરતી એ અગિયારસ કરતી હોય એટલે અમે અમે એક દી અગાઉ આવીએ ને તોય હાલે.
ભાણે ગયો કહેવાય, એના મામાને ઘરે તો આવવાનું હોય ને. હા, એ બરોબર છે.
હા તો એમ એમ
ને આપણે તો આવવાનું જ હોય, આપણે તો આઠ જમણ અગાઉ આવવાનું હોય અગિયારી કરવા.
હા હમ
અમને તો મજા આવ્યા જ કરે, આવ્યા જ કરે, અગિયારી કરવાની મજા આવ્યા કરે, હંધી મજા તો આવ્યા કરે.
<laughs>
મજા તો અમને આવે પણ એટલે બધેથી કેમ આવવું?
હા, એ થાય ને.
પણ એટલે બધા તો આવ્યા રોકાઈ જાય થોડું ઘણું.
અમારે છે કે મોટા બેનને આ બહુ આઘું પડી જાય, કેમ કે બોડી છે એટલે અહીંયા પૂગે એવું હોય એમ, એટલે બહુ મોડા આવે. હવે થોડીક વાર બેઠા હતા ને, હવે અહીંયા જો બધા ભેગા થઈને કે જો એકબીજા છે કે કામ કરવા કેટલા ઉત્સાહી છે. બોલો, હું કરો આ કામ? હમ
કામ કરવા હાટું થી બાધે ભાઈ,
હા, જાનુ તો જો રોવાય મીડી. હે જાનુ,
કામ કરવા હાટું થી
ડુંગળી
કામ કરવા
બાધે.
ઉડે,
કેટલું રોવ મીડી,
બધું કામ કરવું લે, એટલું બધું કામ
ડુંગળી
બધું કામ
નહીં.
ઉડે આંખમાં.
કરવું. જો ડુંગળી ઉડી કે ડુંગળી ખોલો મોળો.
હા.
હે
દાળ બનાવવા અડદની.
દાળ બનાવવા.
હા,
હા, એવું છે. જો આ દાળ બનાવવાનું બધું ફૂલ તૈયાર હાલે છે. કા ભવ્યા? હા, જો આ ચાર બેનું છે. આમાં સૌથી ડાયું કોણ છે?
એક આ છે ડાઈ જો.
આ સોડી આમાં ડાઈ છે આવડે એક.
જો તો ફેમિલી તમે કહો આ શારમાં કોણ ડાયો લાગ્યું તમને?
તું ડાઈ છો ને બેન?
જે કમેન્ટ જરૂર કરી દેજો.
તું ડાઈ છો?
ફેમિલી અહીં તો સંભારો બધો તૈયાર થતો અને હવે જો ડેલ મને એમાં ઓળી દીધો છે.
હા, મરચાં નાખી દીધા અને ડુંગળી નાખી દો.
છે અગિયાર ફૂલ તૈયાર હાલે એમ ને.
હમ.
અમે આશુબેન રોટલા કરવા માંડ્યા.
હા, આપણે જ અમારે આરામ છે.
આરામ થોડો હોય તારે કરવાનો.
મારે હજ આરામ.
એવું નથી, સોની બીજું કામ કરે તો એક કામ કરવું પડે ને.
હા, તમારે થોડું કામ કરવાનું હોય.
એમ રૂપાબેન છોકરા વાળા એ કઈ કામ ન કરે ને સોની બેન બીજું કામ કરવું પડે ને.
હા
બે બેન કરી કાંઈ કાંઈ થઈ જાય ને. આપણે ખાવા વાળા કેટલા છે ખબર છે ને? પંદર જણા છે, એટલે બે બેન થી કાંઈ કાંઈ કરી નાખી એમ.
હા હા. હમ
રૂપાબેન એ કામ કરતા હતા તે પૂરી બનાવીને રૂપાબેન વી ગયા, ભાણો જાગી ગયો ને એટલે.
હમ ઠીક, એવું હતું.
હા
બધા એવું કામ હાલે છે. આપણે જે બાકી છે કામ હાલનું એનું કામ પતાવી દઈએ, પછી આપણે મળીએ. તો ફેમિલી અમારે અરવિંદ ને અશોક ને બધા બંને ગયેલા હતા ગામમાં, તે એવા છે. હા, જો કામે લાગી ગયા. કેમ ગામમાં કેમ ગયા?
ગામમાં જતા પાણીપુરીનો મસાલો લેવા.
હા, પાણીપુરી ખાવી?
હા હા,
હા, અમને પૂછ્યું કોઈને?
તમને હું લો અમાર ઘરના પૈસા ને ખાવીને તમને હું લો પૂછી ભાઈ?
હા,
હા, એમ
હે, ઘરના હે ને?
ઘરના અમે ઘરનું સામાન લેવા બધું.
ઘરના ઘરનો સામાન લાવે, તમારા પૈસા લાવે, તમે આપ્યા અમને?
હા એમ
લે, અમને કીધું હું ભાઈ
આપ્યા તમને હું લે તમે પૂછો તો
અમે આમ
ઈવડા બે બે છે કે આગું જીન બધું કરી આવ્યો ને અમને કે અત્યારે. હો, સોની આપ્યા ને?
કાંઈ નહીં, અમે અમારા ઘરની વસ્તુ લેવા, બધી વસ્તુ, પાણી ઘરનું લેવા, પૂરી ઘરની લેવા, બધી વસ્તુ, બટાટા હેઠળ લેવા.
હા, હવે હા ખોટું બોલે, પૈસા લઈને જા. હા,
અમે
આમ જોવા શાંતિભાઈ
શાંતિ.
હા
વાત કરું, આમ જો આમ જો, આલી ખોટા ત્યાં સુધી ખોટા.
મારા વિડીયો ની અંદર આવીને જોઈ લેવાનું તમારે અમે કેટલી વસ્તુ લેવા એમ. હા, તમે દાદા જોવો.
હા, તો ખોટું જ બોલે છે અરવિંદ. અમારા પૈસાનું લાવ્યા. એ હાસુ કઈ બોલો,
હું હું તમારા પાસે પ્રૂફ છે, હું
બધું તીખું બનાવી પડી
હું પ્રૂફ હે?
પ્રૂફ છે કે અમે તમારા પૈસા લેવા એમ?
રહી બળે જો હાથમાં.
અમારે જો અમારે મોટા બેન છે, આ બેન છે, એક ઓલા બેન છે, ત્રણે પ્રૂફ છે, ત્રણ બેન નો પ્રૂફમાં હે.
કાંઈ નહીં,
તારા હાથ બળશે, ધોયા જા.
એ તો તમારે ઘેર બધું એમ જ હોય, તમારા તો હોય ને, અમારે વગર થોડા કોઈ બોલે.
હા હો,
આ હવાર દીને મારે રે બાધે, હું આવ્યો તેવો ના.
કોણ બાંધે?
હા, એ ત્રણ એક બે ને એક ત્રણ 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 મારા વિડીયોમાં આવીને જોઈ લેજો, ખબર પડે તમને.
કોઈ કોઈને બાંધે, અમે કોઈને બાંધીએ નહીં. અમે તો હે કે હા બહુ હાસવીએ. પટેલ આવે કે અમે બહુ હાસવીએ બધા, કોઈને હેરાન જ ન કર્યું.
બહુ બહુ હાસુ. હા, એ તો હું વિયો જતો હોય તો મામીએ કીધું ને તે રોકાણો, નકર રોકાતે અહીંયા
મસાલો બનાવી નાખો.
એવું હતું?
તો આવડી મોટી લપ થઈ ગઈ તો
મામી પર કઈ કીધું જ નહીં. હા, તો અહીંયા જાવ ને જાવ.
આજે પોતમ ગઈ
નકર અમે બાપ દીકરો લાવવાના હતા. કા કા હા એમ ધોડ એમ જ કે
બાપ દીકરો એક થઈ ગયા અત્યારે. જો હોય ને તો અવિનાશ મારા બેન આપી જાવ, તમે લાગી જાવ. હાલો કામ જઈએ.
અમે કામ કામ કરી નાખ્યું બધું, થઈ ગયું બધું કામ થઈ ગયું.
એક ભાઈ જો એક ભાઈને કેવું ન પડે. થઈ ગયું? વાહ.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
હા, જો એક ભાઈ તો કીધા વિના કામે લાગી ગયા. ફેમિલી આજે તમારે રસોઈમાં છે કે અમારે રસોઈ બધું બનાવવાના છે, એને રસોઈ નથી કે બહુ બહુ આમ બનાવતા આવડે. હા
બનાવતા તો આવડે જ તે ને, ખાતા આવડે તો બનાવતા આવડવું જ જોવે ને.
હા, જો હા હા જો હું બનાવી નાખ્યું તો
હા, પાણીપુરી બનાવીએ છીએ.
હા
આ માંજો કમ્પ્લીટ થઈ ગયો છે.
હા
લારીએ જાવ તો આવો માંજો જોવા ન મળે તમને.
હા હા વાહ વાહ.
હા એમ.
હા તમારે પટેલ બનાવે તો શાક તો પડશે તે એક મસ્તીનો બને ને એમ. તો મહેનત શરૂ છે, હવે બની જાય એટલે આપણે જોઈએ. તો ફેમિલી અમારે અશોક પટેલ છે કે આના બધી મહેનત કરતા હતા દાળ વઘારવાની, તે જો કરી નાખ્યું બધું કમ્પ્લીટ. હે
હા જો ભાઈ, ટમેટો કાપ્યો, ડુંગળી કાપી, મરચી છે, કોથમરી છે, બધું થોડો થોડો વઘારમાં વસ્તુ જોવે આમાં દાળ વઘારવામાં.
હા હા તે હાલો વઘાર નાખો. જો આમાં બેન જો બધું તૈયારી કરી નાખી છે. આજ અમારે અશોક પટેલની દાળ બનાવવાના છે, કઈ રીતે બનાવી જોવો તમે.
ટમેટા.
હવે જો ટમેટા નાખી દીધા છે, નાખી દીધો છે મસાલો.
હા, બીજો મસાલો છે.
હવે બીજો મસાલો નાખી દીધો છે.
વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે.
હા હા, તો એક ડોલ ભરેલી છે અને અમારે ખાવાની છે.
તો ફેમિલી હું તો ગયેલો હતો માલ ને એવું બધું દોવા, તો આપણે માલ ને બધું દોવાની કમ્પ્લીટ થઈ ગયું છે. હા જો રમસકડી પાણીપુરી હાલે છે અત્યારે. હા અરે મસ્તી જો જો
લાઈટ નો અંગૂઠો દેખાડ્યો ભાઈ.
ઓલા મહેમાનને તીખી લાગી લાગે પૂરી તો.
કોને કેટલી ખાઈ ગયા?
જો આમ તો
એક પૂરી ખાધી.
હવે જાવા ગયો.
હવે હવે આ જો આમ જો આ ડોલ, આ ડોલ હે કે ખાલી કરવાની હે.
જો કારનો શરૂ કરેલો હે, હું માલ દોતો ને તારનો.
જો આમ બે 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 ગયા.
હા હા
હવે તમારા ભાઈ આજ બાકી રહેવાના હે, જેને મંગળવાર છે એ આઠ વાગ્યા સિવાય નહીં ખાય.
અમાર ભાઈ બાકી નો રે. હે ભાઈ મંગળવારે.
લે શાંતિ, એ શાંતિ, આવડા પૂરી લઈ લઈએ ને હાથમાંથી આંચકી લઈને ખાવી નથી ને કારુના બાકી છે તે.
તો બાકી થોડો રે. આઠ નવ વાગે કે આઠ વાગે ને ત્યાં સુધી ખાવાની છે પૂરી.
હા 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 તો તા તા સુધી કે મારે બ્લોક શરૂ રાખવાને કે ખાઈ જઈએ.
હા, એક પૂરી વધવા નહીં દેવાની. હા, શરૂ રાખો,
હા ખાવા માંડો હાલો.
અમે ખાઈએ છીએ.
હા ખાઓ. ફેમિલી હું ખાઈ લઉં, લકા આપણે બે હે કે કઈ વધવા નહીં દે.
તમારું
તો ફેમિલી મસ્ત મજાની પાણીપુરી ને બધું ખાઈ લીધી છે અને બધા જો નહીં બધા બે ખાધી કે પાણીપુરી
બે બે બધાને એમ બે એમ બે છે.
બે જ છો.
તો બીજા તો બધા નોખા નોખા કામે ચડી જાય છે, ખાઈ ખાઈને એવું લાગે.
હા બેન જો ઠામડું ઉટું આવી ગયા.
તો બોલો સાહેબ તો દેખાતો જ ને હજી દાળ ગોતતો એ તા છે એમ.
હા હા એ તઈ દેખાતા નહીં.
<laughs> તો હા, એટલે ભાઈ અમે બનાવીને અમે ખાવ, અમારે ગોતવા ન હોય, અમને ખબર જ હોય.
લેજો એ પાણીપુરી આવડે બનાવી, ડાલે આવડે બનાવી.
એટલે જ ને એને બનાવી કા બનાવી એને નહીં ખબર હોય કઈ ઠેકાણે અમે બનાવી એને નહીં ખબર પડતી હોય.
હા એમ.
હે બનાવી ભલે ને ગમે ના, પણ બનાવી એમ ને એમ એટલે અમને ખબર હોય ને એમ.
એ એવું એવું ન હોય ભાઈ, બનાવી ભલે ગમે ને, એ તો હું ગમે ને બનાવીને એમ કહું કે અમે બનાવીને અમે ખાઈએ એમ થોડા હાલે.
એમ નહીં, તમે બનાવેલું હોય તો તમને ખબર હોય કે કાં પડી એમ દાળ.
હા, નો એ થોડી ખબર હોય, બનાવીને વીએ વેલા હોય એમ થોડી
હા
અમને
ખબર હોય, પછી મૂકે
એ ખબર ન
બધી ખબર જ હોય.
મુકાઈ ગયું હોય પછી.
હોય.
તો લા આપણને પડી એ
હે એ પીડી તો ના એટલે અડાય નહીં, પણ અમે કઈ તો અડવાય ન અડવાય નહીં.
તમે બે ભાઈ એમ ધારમાં જ બે બે રોટલા લઈને આગળ.
તમે તમે બે ભાઈ હોય કે ચાર ભાઈ હોય તોય ન દવાય.
હા એમ
અમે ને અહીંયા
આ આ હોય ઘેરે અત્યારે ખાવાના ટાઈમે ઘેરે આવે.
હોય જ તે ને, એટલે ક્યાં હોય?
મારે એવા કામ હોય
કાંઈ નહીં, આખો દી ઘેર જ હોય.
હા, બિઝનેસ બહુ મોટા કે પાછા આમ ઊંચા કે એટલે
બધા નોખા નોખા.
ને ફેમિલી અત્યારે તે બધા ફટાકા મારવાનું હાલે છે. ભાઈ થોડીક વાર પછી વાલું કરવા બેસવાનું જ છે. તો ફેમિલી બધા ભાઈ બેસી ગયા છે અત્યારે જમવા, કેમ કે સમય થઈ ગયો છે. આ બે તો સૌથી પહેલા બેસી ગયા, હમણાં જ પાણીપુરી ખવડાવી બે તો એટલે ઉતાવળ. જો બધા બેસી ગયા.
બોલાય એમને ખાઈ જ લેવાનું આજ.
હા
ખાઈ જ લેવાનું હોય ને.
કારના આમાં છે કે અશોક પટેલ છે કે મહેનત કરતા તો મસ્તીની ડાયલ એવું બની ગઈ. કેવી લાગી?
મસ્ત.
મસ્ત બની. હા તમારા ભાઈ બને એટલે વખાણ કરશે.
આવ્યો.
હા જરે હાડી નહીં ને.
જરાય હારી નહીં. ના રે ના.
હા ફેમિલી મસ્ત મજાની ડાયલ છે, દૂધ છે, કેરી છે, રોટલા છે, પૂરીયું છે. તો જમવા મેં તો જમી લે પછી આપણે મળીએ. તો ફેમિલી અમે જમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દે, કેમ કે ઘણી સાંજે પડી ગઈ છે. તો આપણે ફરી મળશે એક નવા બ્લોગ સાથે. તમને બ્લોગ ગમ્યો હોય તો Like, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.